મિત્રો, નિરંજન વસાવા પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આપ નેતા એટલે કે નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા પર ગુનો દાખલ કરવામાં આવ્યો. કેમ ગુનો દાખલ કરવામાં આવ્યો એ પણ તમને જણાવી દઈશ કે નિરંજન વસાવા પર લગાતાર બે હુમલા થયા હતા અને જે એમના વિરુદ્ધ ગુના પણ દાખલ થયા છે, પરંતુ અત્યારે સુધી એમને પકડવામાં નથી આવ્યો, આ રીતના આરોપ પણ મૂક્યો છે. અને સાથે સાથે આજે નિરંજન વસાવા પર પૈસાના લેવડ દેવડ કેસમાં ગુનો દાખલ થયો છે. એવું કહેવામાં આવે છે કે નિરંજન વસાવાએ કોન્ટ્રાક્ટ પાસે કામ કરાવ્યું અને પછી જ્યારે બિલ આપવાના હતા ત્યારે બિલ લેવા માટે આવ્યા હતા અને ત્યારે 1,83,000 લેવાના હતા, ત્યારે બિલ લેવા માટે આવ્યા હતા ત્યારે એમને ધાક ધમકી આપીને ભગાડી મૂક્યા હોવાના જે કેસની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, આપણે E.K. Channel દ્વારા કોઈ પણ પક્ષને કે પાર્ટી કે કોઈને સપોર્ટ નથી, ફક્ત આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાનું. મિત્રો, વાત કરવામાં આવે તો જે રીતના નિરંજન વસાવા પર પહેલાં પણ બે હુમલા થયા છે અને એને લઈને ગુના દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ જે આરોપી હતા એમને પકડવામાં નથી આવ્યા. અને સાથે આજે ફરી જે નિરંજન વસાવા છે એના પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એને ગુનો એવી રીતના દાખલ કરવામાં આવ્યો છે કે ધામ ધમકી અને મારી નાખવાની ધમકી આપી હોવાના જે ગુનાની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખરેખર મિત્રો, અત્યારે રાજકારણ છે જે ગરમાયું છે અને આ માહિતી છે તમને સોશિયલ મીડિયાના આધારિત ફક્ત ને ફક્ત જણાવવામાં આવે છે. જે પણ માહિતી જણાવવામાં આવે છે એ સાચી જ છે. અમે એમનું તપાસ કરીએ અને માહિતી લઈએ પછી તમારા સુધી અમે પહોંચાડવાનું કામ કરીએ છીએ. કેમ કે આપણી ચેનલ પર 1 લાખથી પણ અધિક લોકો જોડાયેલા છે, આપણા પર વિશ્વાસ કર્યો છે, એટલા માટે આપણે જે પણ વિડીયો અપલોડ કરતા હોય એ સાચા જ હોતા હોય છે. મિત્રો, ખરેખર મિત્રો, અત્યારે રાજકારણ છે ખૂબ જ ગરમાયું છે. હવે નિરંજન વસાવાને ધરપકડ ક્યારે થશે એ હવે આવનારા દિવસમાં ખુલાસો થશે. અત્યારે તો જે રીતના નિરંજન વસાવા પર ગુનો દાખલ થયો છે આને લઈને મોટી અપડેટ આવશે તો તમને જણાવી દઈશ. આ વિશે તમારે શું કહેવું છે એ પણ તમારે અવશ્ય જણાવવાનું છે. જય હિન્દ, વંદે માતરમ.